કરો ચાલો. જરી ભરેલા રે. Hi guys, welcome to my new vlog. તો ફરી એકવાર તમારું સ્વાગત છે બધાયનું આપણા નવા vlog માં. આજે તો આપણે holika છે ને આજે મારા ભાઈના છોકરાની ગેમ છે, તો બતાવું તમને અમારે અહીંયા સુરતમાં કઈ રીતની સિસ્ટમ હોય ને બધા અમારા રિલેટિવ હોય બધા આવડો દેવા માટે આવે. મારા ભાભી જો આવ્યા આવડો લઈને. કેમ ભાભી?
આવો.
હા, આવડો ભાઈ આવી રીતનો આવડો હોય ને આ છોકરાને પહેરાવવાનો. પૈસા આપી જો ભાભી મને.
તમને આપવાના હોય કે છોકરો અહીંયા હોય તો છોકરાને આપવાના હોય.
જો અહીંયા તો ઓલા કેમ આપણે ઘટે છે જે હોય અહીંયા. આ છે વરરાજાની ટોપી ને આ છે એનો હાર. જો આ એના મામા લાવ્યા છે છોકરાના. આ છોકરો છે, જો આ છોકરો કા બેટા, કેવા દાંત આવે છે ને, દાંત કેટમાં એની ટોપી પહેરીને મેં એટલે દાંત કાઢે છે, રેડું પાડે છે. કોની છે આ? તારી? ઓ આવું છે ભાઈ, અત્યારના બાળકને બધી ખબર પડે. એટલે એના ટોપી પહેરીને એટલે રાયડું પાડે છે. અહીંયા મિત્રો સાણા અને પાંદડા અને પતંગ ને એવું બધું નાખી અને હોળી બનાવે છે. આ છે ભાઈ ધ્રુવની માર્કેટ. જો પિચકારી કલર બલર જે જોઈએ અહીંયા મળી જાય બધું તમારે એક સાથે જવા દો. હાલો આ કલર હોલી. એ હવે રાખભાન આવી જશે ભાઈ.
આવવું પડે ને ભાઈ.
હા, વરદાદા ને વરના મોટા ભાઈ.
ભાઈ કાકા છોકરો.
અરે હા, વરના મોટા ભાઈ.
ને એમાં અમારો વરરાજો બનેલો છે એટલે ગીત તો ઘણા બધા આવડે. વન રાતે વનમાં મીંઢોળ રાતા
વાહ મોજ વાહ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મીંઢોળ તરણે ને બસ એટલું જ આવડે. બધું નથી આવડતું. બે જ કડી હોય, કલાકાર હંમેશા બે જ કડી ગાય, પછી પાછું બદલાવી નાખે.
પછી બદલાવી નાખે કેમ કે એને આગળનું નતો.
હા, એને આગળ આવડે.
તો આ બધા આપણે હેરસ છે. કેતનભાઈ કેમ કેતન? નાની બેન ને જો વરરાજા બને અને ગીત ગાવાના. ઓલા કે આમ બે ટાઈમ વરરાજા બનવાનો, એક મેરેજ થાય ત્યારે અને એક હોળીમાં. આ અમારે કેમ મારી પાસે આવો જોવે છે આ બધા ક્યાં લઈ જાય અહીંયા એમ.
આવડે જગત.
હજી અહીંયા ભાઈ હોળી પ્રગટાવી નથી એટલે અમારે આગળ જવું પડશે. તો ફાઇનલી આપણે હોળીએ પહોંચી ગયા, પણ હવે ઘણી જગ્યાએ જગી ગઈ છે, ઘણી જગ્યાએ હજી ચાલુ નથી થઈ એવું છે મિત્રો. હવે જો પૂરી થવા આવી છે તો ઓલા લોકો આવે છે પાછળ, વેઇટ કરીએ આપણે. અરે જગદીશભાઈ નહીં આવી ગયા કેમ? હોળી કરો.
ભાજપ, ભારતીય જનતા પાર્ટી વાળા.
ભારતીય જનતા પાર્ટી વાળા. તું એલા હેમાં છો?
ભાજપ,
ભાજપ,
નરેન્દ્ર મોદી.
હવે મામા જો બધી તૈયારી કરે છે ભાણભાઈ ને, એવો મસ્ત લાગે મારો દીકરીઓ કા. તો હવે આપણે પૂજા કરવાની છે ફટાફટ. ઘરે બધા વેઇટ કરે છે ને નાસ્તાનો પ્રોગ્રામ રાખેલો છે આપણે. કેમ થાય એમ ને? હા એમ. કાજલ બેન ને જો અહીં ઉભી ગયા બધા. કેમ કાજલ?
ધાણીઓથી વધારવાના હોય.
તેજુ ને જો આવ્યા અત્યારે. આવો બેન. જો સુમી બેન ને પહોંચી ગયા બધા એમ ને. હાલો જો આટા વટાવે છે અત્યારે, પૂજા કરે આ બધા લોકો. જો કાજલ વધાવે છે હોળી માતાને, દર્શન કરે છે ભાઈ. હવે અહીંયા બધા આટા વાટે છે, ચાર આટા વાટવાના હોય મિત્રો. લોકો વધાવે છે, બધા દર્શન કરે છે નાનીને. એલા તાપ લાગ્યો કે? સુમી બેન ને જો હવે ચાલુ કર્યું છે. એલા આ ભાવલા તું ક્યાં હતો હજી? હાલો ભગવાન પટેલ. નાના બાળકો હોય ને હોળીના દર્શન કરવા ન દેવામાં આવે, કેમ કે એનાથી થોડીક બેડ ઇફેક્ટ પડે. હવે મોઢું ખોલો એલા. જો વરરાજન એલા એ આખો પલ્લી જો, પલ્લી જો દીકરો.
હું કેરો જ નથી.
હે
કઈ હું જેવું કઈ નામ જ નથી.
હવે છાણું લઈ લેવાનું અને ઘરે આપણે પછી પગે લગાડવાના છે. જો આ વધાવે છે હોળી માને દર્શન કરવા.
જાય એમ બહારની અંદર જવું જોઈએ. આ કાગળ નાખો એટલે
અરે એમને સગાવવાનું હોય.
છાણો નાખો, ફૂકો કરો.
વાહ રાકેશભાઈ વાહ. જો આ રીતનો તાપ કરવાનો ભાઈ. આ બધા ઊભા છે વાટે, હવે તાપ કરે છે કમલેશ. અગ્નિ પ્રગટ કરે, આમાં ફૂંક નો મારવાની, આ રીતની અગ્નિ પ્રગટ કરાવવાની ભાઈ. થોડુંક અઘરું છે. રાકેશભાઈ વાહ.
હા, તમે મોટા તો મોટા.
ફાઇનલી તાપ થઈ ગયો છે મિત્રો. જો આ રીતનું આપણે સેટિંગ કર્યું છે.
હાલો, વાડ થઈ ગઈ છે કમ્પ્લીટ. જો બનાવે છે આ બધું.
વાઈડમાં એવું છે કે આ કહે ને કે બે વખત વરસાદ બને, માયાભાઈ આહિર એવું કહેતા હતા, એટલે આ પેલો વરસાદો.
હા, હા, હા ને
હવે જો થાય તો બીજો વરસાદો થાય, બાકી હવે કઈ નક્કી નથી.
હા, નકર પછી
અમારે મેન્ડમેન્ટ થાય છે, એટલે હવે આની પછી બીજી વરસાદ આવશે 20 વર્ષ પછી.
2 વર્ષ પછી હવે ભાગીને વરસાદ થાય.
ભાગી નહીં થાય, પણ આ શ્રીફળ ઊભા ફીટા છે એટલે લગભગ તો વહેલું થઈ જાય.
હવે આપણે અહીંયા ઘરે હોળી પ્રગટાવવાની અને અહીંયા પગે લગાડવાના. આવો છે વરસાદ આવી જશે હવે ફરી પાછા.
મોહનભાઈ ઉદય ગાવાની.
કરો ચાલો. જરી ભરેલા રે બંદૂક. હવે અહીંયા પાછું પગે લગાડવાની વિધિ હોય. આપણે હોળીમાં અહીંયા દર્શન કરીને આવી ગયા. હા, રાખ
વાહ, હા, ગોમતી માના ભજન, વાહ.
ત્રણ કોટા રે લઈ લો. હાલો, વાડ જોટી લેવા હવે ભાઈ. હાલો ભાઈ, હવે વિધિ બધી પૂરી થઈ ગઈ ને ખજૂર ખવાઈ ગયો. હવે આપણે બધા નાસ્તો આપી દઈએ પેલા ફટાફટ. હવે નાસ્તો ચાલુ થઈ ગયો છે. કેમ કેતન, કેમ લાગ્યો?
હાલો નાસ્તો કરવા, સમોસા ખાવા, હાલો હાલો.
હા, એમ પથ્થર જો અહીંયા પથ્થા બગાડતો ન્યો કઈ. વિથ ચટણી. આ બધા જો નાસ્તો કરે છે.
મજા ભાઈ, શાંતિ મજામાં.
બસ મજામાં. બધા બેઠા છે મહેમાન અત્યારે. હવે અમારે સેલા મહેમાન આવી ગયા. અટાણ સુધી બધા આખા ફેમિલી પરિવારના રિલેટિવ ના બધા મેમ્બર આવી ગયા ને છેલ્લે અમારે કિશોરભાઈ આવ્યા છે ને નાસ્તો હવે કરવાનો છે.
હા,
કેમ થાય?
હવે કઈ હાલે એમ છે નહીં, કારણ કે લગભગ 10 જગ્યાએ ગયા ને 10 જગ્યાએમાં 9 જગ્યાએ આઈસ્ક્રીમ, એક જગ્યાએ ગોટા ખાધા.
હે હા, તો હવે હા, તો હવે એમ તો હાલશે જ નહીં ભાઈ.
ખાઈ ખાઈને ગોટા વળી ગયા. હવે કઈ હાલે એમ છે નહીં.
થોડુંક
નહીં, હવે નથી હાલે.
બકરી જેવું થઈ ગયું. ના પાડે કઈ નથી ખાવું કે. કિશોરભાઈ ને ના પાડી પાડીને બે બે ઉલાળે તો આપણે આમ પેરાઈને ના પડતા આગળ આગળ કરતા બકરી જેવું થઈ ગયું. હવે જો ગોઠણી આવ્યા.
આ જયેશભાઈ નો ભાવ છે, આ જયેશભાઈ નો હાસો ભાવ છે, એટલે લેવું પડ્યું. બાકી હાલે એમ નથી હાલા.
જો ચંદુભાઈ કેમ ચંદુભાઈ?
અરે મસ્ત એકદમ, કાંઈ નહીં ઘટે.
કાંઈ ન ઘટે ને? હવે ભાઈ આજે તો ખાઈ ખાઈને થાક્યા ને હોળી પતી ગઈ છે.
મારે બે વેવાઈઓ આવ્યા હતા, પછી કેમ હું શું કહું?
હવે કાલે છે dhuleti આપણે, તો મળીએ હવે કાલે. આજના vlog માં એટલું જ. મળીએ હવે નેક્સ્ટ vlog માં. ત્યાં સુધી બધાને જય કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.